ગઈકાલના સર્જન આપને બતાવ્યા, ગમે તો મને અત્યંત આનંદ થશે. મારું કાવ્ય રજૂ કરું છું, મારે દ્વારે. મારે દ્વારે ભીની થયેલી યાદોનો મને થયો છે ભારે ખટકો. ભીની થયેલી યાદોનો મને થયો છે ભારે ખટકો. મારે દ્વારે કોઈક આવીને તો અટકો. મારે દ્વારે કોઈક આવીને તો અટકો. વાંસળી વાગી છે મધુવનમાં, વાંસળી વાગી છે મધુવનમાં, ને જાગ્યો રાધાના દિલમાં ઉમળકો. વાંસળી વાગી મધુવનમાં, જાગ્યો છે રાધાના દિલમાં ઉમળકો. મારે દ્વારે કોઈ આવીને તો અટકો. વસંત વાયરે વેલીની શાખાઓમાં રંગ ખીલવ્યો છે ભારે અદકો. વસંત વાયરે વેલીની શાખાઓમાં રંગ ખીલવ્યો છે ભારે અદકો. મારે દ્વારે કોઈ આવીને તો અટકો. અણપૃછ્યા ને અજાણ રહીને છોને આડે વગડે ભટકો. અણપૃછ્યા ને અજાણ રહીને છોને આડે વગડે ભટકો. મારે દ્વારે કોઈ આવીને અટકો. પતંગિયાની રંગબેરંગી પાંખોમાં વર્ષાનો લાગ્યો અતિશય સટકો. પતંગિયાની રંગબેરંગી પાંખોમાં વર્ષાને લાગ્યો છે અતિશય સટકો. મારે દ્વારે કોઈ આવીને અટકો. કોઈને હૈયે કેમ કદીએ ઉભર્યો નહીં ઉમળકો. કોઈને હૈયે કેમ કદીએ ઉભર્યો નહીં ઉમળકો. મારે દ્વારે કોઈ આવીને અટકો. હવે શમણાની રાખ, શમણાની રાખ. આઈનામાં પડેલ મેલપના ડાઘ, આઈનામાં પડેલ મેલપના ડાઘ, નથી એ કલંકિત કાલીમાઓ, એ તો છે ભાગ્યની ઉપસેલી રેખાઓ. નથી એ કલંકિત કાલીમાઓ, એ તો છે ભાગ્યની ઉપસેલી રેખાઓ. આંગણાને ઓટલે ફૂતકારતા ફણીધરો, આંગણાને ઓટલે ફૂતકારતા ફણીધરો, નથી એ તો ગાતા આસોપાલવ, એ તો સરી ગયેલા સાપના લીસોટા. નથી એ ગાતા આસોપાલવ, એ તો છે સરી ગયેલા સાપના લીસોટા. ખડીંગ ખડીંગ ખટખટ ખટાંગ ખટાંગ, ખડીંગ ખડીંગ ખટખટ ખટાંગ ખટાંગ, નથી એ દ્વાર પાર દ્વારે ઊભેલો ટપકારતો ટપાલી, એ તો છે ભેંકાર ભૂમિમાં ઘુવડના ઘૂઘવાટ. એ તો છે ભેંકાર ભૂમિમાં ઘુવડના ઘૂઘવાટ.
કાંકરે કાંકરે બંધાયેલી પાળો, કાંકરે કાંકરે બંધાયેલી પાળો, નથી એ અગમ નિગમના પંથી, એ તો છે જૂની ભૂમિકાના જૂના ભાડૂતો, એ તો છે જૂની ભૂમિકાના જૂના ભાડૂતો. રસોડે મઢાયેલા ભીતિચિત્રો, રસોડે મઢાયેલા ભીતિચિત્રો, એ તો છે ખંડિત, નથી એ સુભગ મુગ્ધા સંગમ, નથી એ સુભગ મુગ્ધા સંબંધ, એ તો છે ખંડિત શમણાનો રાખનો ઢગલો, એ તો છે ખંડિત થયેલી શમણાના રાખનો ઢગલો. કહું કહું ન આવશો હો શ્યામ, કહું ન આવશો હો શ્યામ, મનના ડોળાયેલા જળમાં ન અટવાશો હો શ્યામ, કહું ન આવશો હો શ્યામ. તમે તો હેતે ઉભરાતા ઘનશ્યામ, તમે તો હેતે ઉભરાતા ઘનશ્યામ, અમે સૂકા રૂના ફૂમડા ખાલીખમ, અમે સૂકા રૂના ફૂમડા ખાલીખમ. તન ઉજળા ને માહે મેલપના ડાઘ છે, તન ઉજળા માહે મેલપના ડાઘ છે, મૃગજળના ઓછાયા અમે છે શ્યામ, મૃગજળના ઓછાયા અમે છીએ શ્યામ, કહું ન આવશો હો શ્યામ. ઝરૂખાની બારીએ બેસી હું નિરખું છું ઘનશ્યામ, ઝરૂખાની બારીએ બેસી નિરખું છું શ્યામ, દિલના ભોગળ તો ભીડેલા છે શ્યામ, દિલના ભોગળ તો ભીડેલા છે શ્યામ, કાયાને માયાના મોહ છે અનેરા, કાયાને માયાના મોહ છે અનેરા, આતમના અંધારા ઓલેચો હો શ્યામ, કહું ન આવશો હો શ્યામ. મિત્રો, મારા પ્રકૃતિના કાવ્ય વિશે હવે એક પ્રકૃતિને ખોળે હું એ કાવ્ય રજૂ કરું છું. પ્રકૃતિને ખોળે હું. પાનખર તો આવે ને જાય, પાનખર તો આવે ને જાય, ઓચિંતા વસંતના પગરવ વર્તાય, ઓચિંતા વસંતના પગરવ વર્તાય, મધુરા મીઠા સ્વરો કોકિલના સંભળાય, મધુરા મીઠા સ્વરો કોકિલના સંભળાય, મીઠા મધુરા ગુંજન ભમરા ના થાય, મીઠા મધુરા ગુંજન ભમરા ના થાય, અજવાળા સૂરજના આથમતા તો જાય, અજવાળા સૂરજના આથમતા તો જાય, પૂરવમાં પૂનમની ચાંદની પથરાય, પૂરવમાં પૂનમની ચાંદની પથરાય. લાંબી નિદ્રા માણી કમલીની જાગી જાય, લાંબી નિદ્રા માણી કમલીની જાગી જાય. સરોવરના જળમાં આછેરી લહેરીઓ ડોકાય, સરોવરના જળમાં આછેરી લહેરીઓ ડોકાય. અંધારી રાતના ઓળા પથરાય, અંધારી રાતના ઓળા પથરાય. એમ જ જિંદગીના ધબકારા ઓચિંતા સમી જાય, એમ જ જિંદગીના ધબકારા ઓચિંતા સમી જાય. હવે છે મથી રહ્યો છું, મથી રહ્યો છું, ભીતરથી તો બળી રહ્યો છું ને ઉપરથી છલકાઈ જાઉં છું. ભીતરથી તો બળી રહ્યો છું ને ઉપરથી છલકાઈ જાઉં છું. આગના દાગને ચિતરવા નિરર્થક મથી રહ્યો છું, આગના દાગને ચિતરવા નિરર્થક મથી રહ્યો છું. ભાવના જૂઠા ભણકારાને, ભાવના જૂઠા ભણકારાને સાંધવા આયાસી કરી રહ્યો છું. ભાવના જૂઠા ભણકારાને સાંધવા આયાસી કરી રહ્યો છું. ઝાંઝવાના જળને આકાશે આભલાથી મઢી રહ્યો છું. ઝાંઝવાના જળને આકાશે આભલાથી મઢી રહ્યો છું. સંસારી માયાના મોહને દોરીએ લટકાવી રહ્યો છું. સંસારી માયાના મોહને દોરીએ લટકાવી રહ્યો છું. જૂની આળપંપાળને ફોસલાવી પંપાળી રમાડી રહ્યો છું. જૂઠી આળપંપાળોને ફોસલાવી પંપાળી રમાડી રહ્યો છું. નિરાશાની રેતમાં આશાના છોડવા ઉગાડવા મથી રહ્યો છું. નિરાશાની રેતમાં આશાના છોડવા ઉગાડવા મથી રહ્યો છું. સુખી ભટ્ટ ધરામાં લીલા ચંદરવા બિછાવવા ઈચ્છી રહ્યો છું. સુખી ભટ્ટ ધારામાં લીલા ચંદરવા બિછાવવા ઈચ્છી રહ્યો છું. ખોબલે ખોબલે પ્રકાશ પુંજોને ચોમેર પ્રસરાવવા મથી રહ્યો છું. ખોબલે ખોબલે પ્રકાશ પુંજોને ચોમેર પ્રસરાવવા મથી રહ્યો છું. આંખીઓના કાજળમાં સિંદૂરના સાથિયા પૂરવા મથી રહ્યો છું. આંખોના કાજળમાં સિંદૂરના સાથિયા પૂરવા મથી રહ્યો છું. ભગવાન તારી બ્રહ્મજાળના ભરતમાં ગૂંથાવા મથી રહ્યો છું. ભગવાન તારી બ્રહ્મજાળની ભરતમાં ગૂંથાવા મથી રહ્યો છું. તું તો છો દયાનો સાગર, મારા અંતરના અંધકારને ઉલેચવા આવી રહ્યો છે. તું તો છો દયાનો સાગર, મારા અંતરના અંધકારને ઉલેચવા આવી રહ્યો છે. પ્રિયે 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 પ્રિયે, અજાણ તમે તો નથી ઓળખ હવે, અજાણ તમે તો નથી ઓળખ હવે. પ્રિયે પ્રિયે તું કોણ? પ્રિયે પ્રિયે તું કોણ? હું છું શાંતિ વનનું શાંત ઝરણું, હું છું શાંતિ વનનું શાંત ઝરણું. તું કોણ? હું કોમળ વનનું ક્રાંત હરણું, હું કોમળ વનનું ક્રાંત હરણું. તું કોણ? ચિંતક હું છું, શું ચિંતન તું જ છે? ચિંતક હું છું, શું ચિંતન તું જ છે? પ્રિયે પ્રિયે તું કોણ? હું તો શાંતિ વનનું શાંત ઝરણું. અમી સૃષ્ટિ વર્ષ્યા કરે છે કહી કહીંથી, અમી વૃષ્ટિ વર્ષ્યા કરે છે કહી કહીંથી. અદૃષ્ટ સ્વપ્નિલ સ્વપ્નોને ધોયા કરું છું, અદૃષ્ટ સ્વપ્નિલ સ્વપ્નોને ધોયા કરું છું. સજાવ્યા કરે અર્થહીન સર્જનોને. પ્રિય તું કોણ? પ્રતિછાયા પણ નથી રહી મારી, પ્રતિછાયા પણ નથી રહી મારી. વ્યર્થ પ્રયત્નોમાં સદા વ્યથિત છું, વ્યર્થ પ્રયત્નોમાં સદા વ્યથિત છું. કોણ જાણે કોહવાનું, કોસાવાનું, સુકાવાનું કેટ કેટલું? કોણ જાણે કોહવાનું, કોસાવાનું, સુકાવાનું કેટ કેટલું? તું હસી લેજે, તું હસી લેજે, ફરી નહીં મળે આવો સમય, ફરી નહીં મળે આવો સમય. હેરાન થાશે ભાવિ કાળમાં, હેરાન થાશે ભાવિ કાળમાં. આજ હસવાનું મળ્યું છો તો હસી લેને, આજે હસવાનું મળ્યું છે તો હસી લેને. બચપણની સુખ સેજ વિલાઈ જાશે પડવારમાં, બચપણની સુખ સેજ વિલાઈ જાશે પડવારમાં. જિંદગી પૂરી થશે ક્ષણવારમાં, જિંદગી પૂરી થશે ક્ષણવારમાં. હસવાનું મળ્યું છો તો હસી લેજે આજે.
બચપણને ઠેલતી આવી યુવાની, બચપણને ઠેલતી આવી યુવાની, પણ બાપડીને ક્યાં ખબર છે આંબશે વૃદ્ધાવસ્થા ક્ષણવારમાં. પણ બાપડીને ક્યાં ખબર છે આંબશે વૃદ્ધાવસ્થા ક્ષણવારમાં. આજે હસવાનું મળ્યું છે તો હસી લેને. ડોકાઈ વૃદ્ધા, ડોકાઈ વૃદ્ધા યુવાનીને હડસેલતી, ડોકાઈ વૃદ્ધા યુવાનીને હડસેલી, ટેકણ લાખણી ઓથે, વૃદ્ધા બિચારી જાણશે ક્યારેક તો ગુલાટો છે આકરી ખાડા ટેકરા તણી. વૃદ્ધા બિચારી જાણશે ક્યારેક તો ગુલાટો આકરી છે ખાડા ટેકરા તણી. હસવાનું મળ્યું છે તો હસી લેને આજે. ભરખ્યો છે સાંપ્રતે ભૂતને, ભરખ્યો છે સાંપ્રતે ભૂતને, કોળિયો થયો છે ભાવિનો એ પણ, કોળિયો થયો છે ભાવિનો એ પણ, સજીવન ના થશે સાંપ્રત ભાવીએ, સજીવન ના થશે સાંપ્રતે ભાવીએ. હસવાનું છે તો હસી લેજે આજે. અથડાતા આસની ઓથે, અથડાતા આસની ઓથે, સદા નિરાશા સાંપડે, સદા નિરાશા સાંપડે. નિરાશા છે સર્વદા સામે, કામડી આસની ઓઢી ફરોને, કામડી આસની ઓઢી ફરોને. હસવાનું છે તો હસી લેજે આજે. નિરાશા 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 માનવીના પથ પર સદા, નિરાશા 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 માનવી પથ પર સદા. કાળ કાપે છે માનવીને, કાળ કાપે છે માનવીને, આશા બનાવી નિરાશાને. કાળને પડકારજે તું, કાળને પડકારજે તું, હસવાનું છે તો હસી લેજે આજે. આભાસ આભાસ સર્વ સુખ તણો, આભાસ આભાસ સર્વ સુખ તણો, વાગશે કાંટા સદા દુઃખ તણા પંથે, વાગશે કાંટા સદા દુઃખ તણા પંથે. બિછાત બનાવજે કંટકોની, બિછાત બનાવજે કંટકોની, સદા સુખ ફૂલ સેજ માની લેજે, સદા સુખ સેજ માની લેજે, ને જિંદગીને આમ વિતાવી દેજે. હસવાનું મળ્યું છે આજે તો હસી લેને. ક્યાં ગયો હું ચિત્તના ચગડોળને ઘુમાવી ક્યાં ગયો, મનના મયુરને મૂંઝાવીને હું ક્યાં ગયો? ચિત્તના ચગડોળને ઘુમાવીને ક્યાં ગયો, મનના મયુરને મૂંઝાવીને હું ક્યાં ગયો?
તનડાના તારને છેડી તોડી હું ક્યાં ગયો? તનડાના તારને છેડીને તોડીને હું ક્યાં ગયો? હાય હૃદયના તારને છંછેડીને હું ક્યાં ગયો? તું ક્યાં ગયો? તું ક્યાં ગયો? વાયુના વીંજણ હલાવી ક્યાં ગયો? વાયુના વીંજણ હલાવી ક્યાં ગયો? પર્વતોના શિખરોને ધ્રુજાવીને ક્યાં ગયો? ઉદધીના ઉદરને તળિયે તું ક્યાં ગયો? હાય વિજોગનો અગન લગાડી તું ક્યાં ગયો? હાય વિજોગનો અગન લગાડી તું ક્યાં ગયો? પ્રકૃતિનો ખોડો ખૂંદી ક્યાં ગયો? પ્રકૃતિનો ખોડો ખૂંદી ક્યાં ગયો? નેહાના નેહને છંછેડીને તું ક્યાં ગયો? નેહાના નેહને છંછેડીને તું ક્યાં ગયો? સંસારની સોબત છોડીને તું ક્યાં ગયો? હાય અંબરના પટને ચીરીને તું ક્યાં ગયો? હાય અંબરના પટને ચીરીને તું ક્યાં ગયો? એ બંસરીના સુરોને છેડીને તું ક્યાં ગયો? મારો જન્મારો સળગી ગયો. હાય કાયાના અંબર ઝૂંટવીને તું ક્યાં ગયો? હું આવું, શમણાનો સિતાર બની આવું, શમણાનો સિતાર બની આવું, શેથીનો સિંદૂર બનીને આવું, શેથીનો સિંદૂર બનીને આવું, પ્રિયાનો પ્રિયતમ બની આવું, હું આવું, હું આવું. મનનો માલિક બની આવું, તનનો તંબુર થઈ આવું, મનનો માલિક થઈ આવું, તનનો તંબુર થઈ આવું, નેહાનો નેહ થઈ આવું, વર્ણાગીની કાયા બની આવું, વર્ણાગીની કાયા બની આવું, હું આવું, હું આવું. રાધાનો કૃષ્ણ બની આવું, રાધાનો કૃષ્ણ બની આવું, વિરહિણીનો વૈરાગ બનીને આવું, વિરહિણીનો વૈરાગ બની આવું, આવું આવું, હું ઘનશ્યામ બની આવું, આવું આવું, હું ઘનશ્યામ બની આવું, હું આવું. રેલાઈ ગયો છે, અંગના રંગમાં રેલાઈ ગયો છે, હૃદયના બાહુમાં બંધાઈ ગયો છું. અંગના રંગમાં રેલાઈ ગયો છે, હૃદયના બાહુમાં બંધાઈ ગયો છે, ચિત્તના ચગડોળમાં ચોરાઈ ગયો છે, તનના તારમાં ગૂંથાઈ ગયો છે. ચિત્તના ચગડોળમાં ચોરાઈ ગયો છે, તનના તારમાં ગૂંથાઈ ગયો છે, પગની પાનીમાં પથરાઈ ગયો છે, પગની પાનીમાં પથરાઈ ગયો છે, વનની વનરાઈઓમાં ગોપાઈ ગયો છે, વનની વનરાઈઓમાં ગોપાઈ ગયા છે. જાણ નહોતી કે અંગના રંગમાં હું રેલાઈ ગયો છું, ખબર નહોતી અંગના રંગમાં રેલાઈ ગયો છે.
હવે મારું નથી કોઈ રાહ જોનારું, મારું નથી કોઈ રાહ જોનારું, મારે નથી કોઈની રાહ જોવાની, મારે નથી કોઈની રાહ જોવાની. બસ હવે તો હું મુક્ત માનવ છું, હવે તો હું મુક્ત માનવ છું, બિચારો લાચાર માનવ છું. હવે તો હું મુક્ત માનવ છું, બિચારો લાચાર માનવ છું. ચોરે ને ચૌટે થીજી જતી નજર, ચોરે ને ચૌટે થીજી જતી નજર, ઠરીને ઠામ થઈ જાતી, ઠરીને ઠામ જઈ જાતી. ક્યારેક તો આંખોની કસરત પણ બની જાતી, ક્યારેક તો આંખોની કસરત વધી જાતી. એક જગારો જગી જતો, એક જગારો જગી જતો ને પળ બે પળ જામ ઘૂંટનો પી જતો, ને જામ ઘડ બે પળ જામ ઘૂંટનો પી જતો. બસ હવે મારે નથી કોઈની રાહ જોવાનું, નથી કોઈને મારી રાહ જોવાની, મારે નથી કોઈની રાહ જોવાની. બસ હવે હું મુક્ત માનવ છું, લાચાર માનવ છું. વાટે ને ઘાટે આરે ઓવારે, ડોકની મરોડ મરડાઈ જાતી વારે વારે, ડોકની મરોડ મરડાઈ જાતી વારે વારે. થાકનો તલસાટ ક્યારેક તો, થાકનો તલસાટ ક્યારેક તો પ્યાસની શુભ ઘડીએ પીવાઈ જતો, પ્યાસની શુભ ઘડીએ પીવાઈ જતો. યાદોની યાદો વાગોળવાની આજે, યાદોની યાદો વાગોળવાની આજે. બસ હવે હું મુક્ત માનવ છું, બિચારો પામર લાચર માનવ છું. સમયના વેણ સચવાયા નથી, સમયના વેણ સચવાયા નથી, સમયને બાંધનારું બંધાવનારું નહીં આજે, સમયને બાંધનારું બંધાવનારું નહીં આજે. દોડજે દોડજે શક્ય તેટલું સમય તું દોડજે, દોડજે દોડજે શક્ય તેટલો સમય તું દોડજે. થવાનું છે થઈ ગયું ઓ ઈશને કાજે, થવાનું છે થઈ ગયું એ ઈશને કાજે. હવે હું મુક્ત માનવ છું, બિચારો લાચાર માનવ છું. હવે છેલ્લું એક લઈ લે. આ તો છે ચુંદડીમાં ડાઘ, આ તો છે ચુંદડીમાં ડાઘ. કાળી કામડી ઓઢી મીરા, કાળી કામડી ઓઢી મીરા, થઈ છે મગન ઝેર પીપી, થઈ છે મગન ઝેરને પીપી. લૂછે ધરતી આકાશ ડગર, આ તો છે ચુંદડીમાં ડાઘ. લૂછે ધરતી આકાશ ડગર, આ તો છે ચુંદડીમાં ડાઘ. સિંહરી ધરા ને અંબર કાપ્યા, સિંહરી ધરા ને અંબર કાપ્યા, લાગી અગન ને હિમાળો ફૂંકાયો, લાગી અગન ને હિમાળો ફૂંકાયો. ચિત્ત ચંચળ શોભે અતિશય, ચિત્ત ચંચળ શોભે અતિશય. હસી છે સીતા, હસી છે સીતા વિહગ જેમ, હસી છે સીતા વિહગ જેમ. ઉકળ્યા છે જનો લાગી સિંધુમાં આગ, ઉકળ્યા છે જનો લાગી સિંધુમાં આગ, આ તો છે ચુંદડીમાં ડાઘ. તૃષિત ધરતી વરસ્યા વરસી, તૃષિત ધરતી વર્ષા વરસી, શ્યામ રંગ પલટાયો. હાહાકાર થયો છે જગમાં, નરસિંહ નૃત્યો છે થઈ થઈ થઈ. હાહાકાર થયો છે જગમાં, નરસિંહ નૃત્યો છે થઈ થઈ. આકાશે થઈ છે ફૂલ વર્ષા, આ તો છે ચુંદડીમાં ડાઘ. બસ.